વાવ અને થરાદ નવીન જિલ્લો અસ્તિત્વમાં આવવાની સાથે જ રાહ અને ધરણીધર તેમ બે તાલુકાની ભેટ પણ અહીંની સરહદની પ્રજાને મળે છે. અને ત્યારે રાહ વિકાસની રાહ બતાવશે અને મૂછાળા શ્રી કૃષ્ણ ધરણીધર ભગવાન વિકાસની આ નૈયાને પાર લગાવશે તેવી નવીન આશાએ જન્મ લીધો છે. જુઓ આ ખાસ રિપોર્ટમાં. બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લાનું વિભાજન તે વિભાજન નહીં પણ નવસર્જન છે. એક સમય રાજ્યમાં બીજા નંબરના સૌથી મોટા જિલ્લા તરીકે ઓળખાતા બનાસકાંઠાને હવે બનાસકાંઠા તેમજ વાવ થરાદ તેમ બે જિલ્લા રૂપી નવીન ઓળખ પ્રાપ્ત થઈ છે. એક સમયે થરાદથી પાલનપુર જિલ્લા મથક સુધીનું અંતર નેવું કિલોમીટર હતું, તો અંબાજીથી નડાબેટ સરહદ સુધી જોઈએ તો આ જિલ્લો બસો છ કિલોમીટર સુધીનો લાંબો પટ્ટો ધરાવતો હતો અને જેના લીધે વહીવટી પ્રશ્નો ઝડપથી ઉકેલાતા ન હતા. પણ ત્યારે હવે વાવ થરાદ તેમજ બનાસકાંઠા એમ બે જિલ્લા બનતા વાવ થરાદના એક પણ તાલુકા મથકનું અંતર ચાલીસ કિલોમીટરથી વધુ રહ્યું નથી. અને ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ પહેલાં એકસો સાહીઠથી બસો કિલોમીટરનો વિસ્તાર હતો, જે હવે ઘટીને સાહીઠ કિલોમીટર સુધીનો થઈ ગયો છે. અને જેના લીધે લોકોને સરકારી કામોમાં વારંવાર ધક્કા ખાવા, રૂપિયા અને સમયની બરબાદીમાંથી મુક્તિ મળશે.
જિલ્લો નવીન બન્યો છે વાવ થરાદ, તેની સાથે સાથે ચાર નવા તાલુકા પણ અસ્તિત્વમાં આવ્યા છે. બે તાલુકા વાવ થરાદ જિલ્લાને મળ્યા છે, ઢીમા અને બીજું રાહ. એની સાથે સાથે બનાસકાંઠાને પણ બીજા બે તાલુકા મળ્યા છે, એક હડાદ અને ઓગળ. આ ચારેય તાલુકાઓની વર્તમાન પરિસ્થિતિ શું છે અને નવીન તાલુકાઓ બનવાથી આ વિસ્તારોનો કેવો વિકાસ આપ જોઈ રહ્યા છો?
જ્યારે મિત્રો, વાવ થરાદ જિલ્લાને જે બે નવા તાલુકાની ભેટ મળી, આમ તો જિલ્લામાં ચાર તાલુકા નવા થયા, પણ રાહ અને ધરણીધર ઢીમા આ બે વાવ થરાદ જિલ્લામાં નવા તાલુકા બન્યા છે. જેને મિત્રો અમારું અંતર એટલા બધા અમે લાંબા અંતરમાં આવેલા હતા, જિલ્લાનું અંતર જેટલું થાય એટલું તાલુકા પ્લેસના ગામડાનું અંતર થતું હતું, જેથી કરીને ક્ષેત્રફળ અમારું નાનું થવાને લીધે લોકોને ઝડપી ન્યાય થશે, ઝડપી કામ થશે અને ખર્ચમાં ખૂબ જ બચત થશે. કે જેમ જિલ્લા મથકે જવાનું અંતર ઘટ્યું એમ તાલુકા મથકે જવાનું પણ અંતર ઘટ્યું. જેમ દિયોદર કાંકરેજમાંથી ઓગડ જિલ્લો, ઓગડ તાલુકો અલગ બનાવ્યો અને એ જ રીતે દાંતામાંથી હડાદ અલગ બન્યું. જે ટ્રાઇબલ વિસ્તાર હડાદ છે એ પણ લાંબા અંતરે હતો. એટલે આ બધી જગ્યાએ જે મારા આદિવાસી મિત્રોને પણ નજીકમાં સરળતાથી ઘર આંગણે ન્યાય મળે અને એ જ રીતે ઓગડને પણ જે રીતે થરાદ શિહોરી સુધી આપવું પડતું હતું એ જ્યારે થરાદ તાલુકા પ્લેસ રાખતા કરીને ત્યાં પણ મિત્રો નજીકમાં સગવડતાઓ મળશે.
વાવ થરાદ નવીન જિલ્લામાં થરાદમાંથી રાહ અને વાવમાંથી ધરણીધર તાલુકાનું વિભાજન થવાથી ધરણીધર તેમજ રાહમાં તાલુકા કચેરીની પણ આજથી જ કાર્યાવંતી શરૂ થઈ ચૂકી છે. નવીન રાહ તાલુકામાં બત્રીસ ગામો તેમજ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ઇઠ્ઠોતેર હજાર આઠસો ચુમ્માલીસ લોકો વસવાટ કરે છે, જ્યારે ધરણીધર તાલુકામાં ચુમ્માલીસ ગામો અને એક્યાસી હજાર ત્રણસો ત્યાસી લોકોનો સમાવેશ કરાયો છે. બંને તાલુકાઓ નાના હોવાથી વહીવટી કામકાજ ખૂબ જ સરળતાથી પૂર્ણ થઈ શકશે અને જેને લીધે રાહમાં જેને લઈ ઢીમા તેમજ રાહની પ્રજામાં ખુશીની લાગણી છે.
એટલે અમારો બનાસકાંઠા જિલ્લામાંથી જુદો થયેલો જિલ્લો વાવ થરાદ અને થરાદ જિલ્લામાં અમારો રાહ તાલુકો, જે આ તાલુકો અને જિલ્લો કરવામાં આવ્યો એમાં વહીવટની સરળતા ખાતર ખૂબ ઉત્તમ કામ કર્યું. અમારા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબે જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે એમણે વાત કરી હતી કે હું રાહ તાલુકો બનાવીશ, તો એમણે જે બોલ્યા હતા એવું વચન પાડ્યું અને રાહને તાલુકો બનાવ્યો. ખરેખર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શંકરભાઈ સાહેબને ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા આપું. મારું નામ દોનાભાઈ માળી.
મારું નામ મેવાભાઈ કરમશીભાઈ ખટાણા, મુકામ પોસ્ટ તાલુકો રાહ, જિલ્લો વાવથરાદ. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા લોકપ્રિય જનસેવક ધારાસભ્ય શ્રી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે જ્યારે રાહને તાલુકો જાહેર કર્યો છે ત્યારે આ વિસ્તારની પ્રજાને સમય અને નાણાંનો બચાવ સાથે પણ એની સાથે સાથે વિવિધ તાલુકા કક્ષાની અહીંયા હાઈસ્કૂલો બનશે, મોટી આઈટીઆઈ કોલેજ બનશે, સારું બસ સ્ટેન્ડ બનશે, જેનાથી કરીને લોકોને સુખાકારીમાં ઉતરો ઉતરો વધારો થશે. અને જિલ્લો તરીકે જ્યારે થરાદને ઘોષિત કરવામાં આવેલ છે ત્યારે એના કારણે કેટલાય વિસ્તારો જે દોઢસો દોઢસો કિલોમીટર સુધી જેને પાલનપુર પડતું હતું, અમારે પણ નેવું કિલોમીટર પડતું હતું, એ વીસ કિલોમીટરની અંદર એ જિલ્લાની પણ સુવિધા મળી રહેશે અને જિલ્લા કક્ષાએ પણ ઘણી ઓફિસો આવશે તેમજ ઉદ્યોગો પણ આવશે, જેથી પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારી પણ મળશે.
ઠાકોર અર્જનજી કુમાજી, ગામ સિજોત્રા. રાહ જે તાલુકો છે એ વિકાસની રાહ જોતો હતો, એ આજે એ પરિપૂર્ણ થયો છે અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને દેશના વડાપ્રધાન શ્રીએ જ્યારે ચૂંટણી વખતે આ રાહને વચન આપેલું હતું ત્યારે આજે એ વચન ફળીભૂત થયું છે અને આ વિસ્તાર માટે બહુ તાલુકો બન્યો છે. તો આમ જનતાને જો ચાલીસ પિસ્તાળીસ કિલોમીટર જે થરાદ બાજુ જવું જવું પડતું હતું એ અત્યારે જવું નહીં પડે અને અહીં નજીકમાં બધી સગવડો પૂરી થશે.
નમસ્કાર, મારું નામ પટેલ વીરજીભાઈ ધર્માભાઈ, વતન માવસરી. અત્યારે અમારે જે આપણા અધ્યક્ષ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને ધરણીધર ભગવાનના ધામની અંદર ધરણીધર નવો તાલુકો આપ્યો અને વર્ષોથી આ બનાસકાંઠા જિલ્લો અમારે પાલનપુર ખૂબ દૂર પડતું હતું, તો બધાની માંગણી પણ હતી આ વિસ્તારના લોકોની કે નવો જિલ્લો આપે. એમાં વાવ અને થરાદ નામ આપીને જે વાવ થરાદ જિલ્લો આપ્યો એનું થરાદ એનું મુખ્ય મથક રાખ્યું છે. એ બદલ આ દરેકનો, પાર્ટીના કાર્યકર્તાઓનો, સાહેબશ્રીનો અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વાવમાંથી તાલુકો વિભાજન કરી અને ઢીમાને ધરણીધર તાલુકો જાહેર કર્યો. ઢીમાથી દૈયપથી વાવ ઓછામાં ઓછું ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર જેવું અંતર થતું હતું. હવે એ અંતર ઘટીને વીસથી પચીસ થઈ ગયું, એટલે એમને પણ ધરણીધર તાલુકાની અંદર ખૂબ સારી સગવડ મળશે. પ્લસ અંતર ઘટ્યું એટલે જવા આવવામાં જે તકલીફ પડતી હતી એ ઓછી થઈ જાય છે. પ્લસ કે ભગવાન ધરણીધરના નામ પરથી અમારા તાલુકાનું નામ આપ્યું, બરાબર, એટલે આસ્થા પણ ભગવાનથી અકબંધ રહેશે.
બનાસકાંઠામાંથી નવા જિલ્લાનું નિર્માણ, વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થયું અને એમાંથી પણ અમારે અહીંયા વાવ તાલુકામાંથી ધરણીધર તાલુકાનું નિર્માણ થયું છે. એનાથી આ વિસ્તારની અંદર લોકોને સુખ સુવિધામાં ખૂબ વધારો થશે.
આ સ્ટોરીમાં બસ આટલું. અવનવી સ્ટોરીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો તેમજ શેર કરો.